પૂર્વ ક્રિકેટર આરોઠેને ટીમે ગોવા ખાતેથી ઝડપી પાડ્યો હતો શહેરના પ્રતાપગંજ એક એપાર્ટમેન્ટમાં રહેતા ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ તુષાર આરોઠેના ઘરે એસઓજી ની ટીમે રેડ કરીને બિનહિસાબી રોકડા રૂપિયા

રાવપુરા પોલીસ સ્ટેશન અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એક કરોડથી પણ વધારે ચીટિંગના ગુના તેના વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે તો તે બાબતે આપણે રિષિ અરોઠેને હાલ અરેસ્ટ કર્યા છે અને રાવપુરા પોલીસને કસ્ટડી સોંપશું અને બાદમાં એની કસ્ટડી વલસાડ વલસાડ પોલીસ દ્વારા એની કસ્ટડી લેવામાં આવશે આ બાબતે રિષિ તુષાર અરોઠે અગાઉ કેટલા કેટલા ગુનામાં સંડોવાયેલા છે અગાઉ એના વિરુદ્ધ રાજકોટમાં અમદાવાદ સિટી પોલીસ સ્ટેશનમાં વિવિધ જગ્યાએ અલગ અલગ તબક્કે અલગ અલગ લોકોએ અરજી કરી છે અને આપણે એ બાબતે પ્રેસનોટ પણ ડિક્લેર કરી છે કે કોઈ પણ આવી રીતે કોઈ છેતરપિંડીના ભોગ બન્યા હોય તો એસઓજી પોલીસ કાં તો કોઈપણ લોકલ પોલીસના સંપર્ક કરવા આપણે જણાવ્યું છે જેથી આગળની કોઈ પણ એ બાબતની માહિતી હશે તો આપ સૌ સમક્ષ શેર કરશો હા અમુક મંદિરના હનુમાનજી મંદિરના પૈસા બાબતની જે ચીટિંગ છે એ બાબતે પણ રચીને પૂછપરછ કરવામાં આવશે અને એ પૈસા કેવી રીતે એના પ્લાન શું હતા પૈસા ક્યાં એના ઇન્વેસ્ટ કરવાના હતા વાપરવાના હતા કોઈ અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિમાં એ પૈસાના રોકાણ કરવાના હતા કે શું હતું એ બાબત એમને ચોક્કસથી તપાસ કરવામાં આવનાર કોઈ સંઘમાં સંપર્કમાં હતા કોઈ એમના ખાસ હતા એવું કંઈ ના હજુ સુધી એ સચ એવું જાણવા મળ્યું નથી જેવી રીતે અગાઉ આપ જાણો છો કે મંદિરના જે સીએ હતા તેમને ઝાસામાં લઈને જે આ પૈસા એને ચીટ કર્યા ધરપકડ થઈ હતી અગાઉ જે એને માંજલપુર પોલીસ તરફથી એને બેલઆઉટ કર્યા હતા નામદાર કોર્ટ તરફથી એના પછી જે એફઆઈઆર દાખલ થઈ છે વલસાડમાં અને એ બધી જગ્યાએ એટલે ફરીથી આપણે એમને એક શોધ્યા અને અમુક જે કિસ્સ હકીકતો છે એ અમારી તપાસમાં પણ એના જામીન પર છૂટ્યા પછી અમારા ધ્યાનમાં આવી છે તો એ બાબતે ક્રોસ ઇન્ટ્રોગેશન કરશું અને અન્ય એજન્સીઓની બી આ બાબતે સ્ટેટ વાઇડ અમે જાણ કરી લી છે કઈ કઈ હકીકતો બહાર આવી ગયા જેવી રીતે મેં આપને કહ્યું કે જે મંદિર સાથે જે ચીટિંગ થયા પછી જે વલસાડમાં એક ક્રિકેટરને રણજી માં રમાડવાના બહાને જે પંચોતેર લાખની જે ચીટિંગ થઈ છે પછી એક અન્ય રાજકોટમાં એક વ્યક્તિ પાસેથી એકવીસ લાખના એક ટિકિટ વેચીને એક ચીટિંગ થયાનું ધ્યાનમાં આવ્યું છે એટલે અલગ અલગ તબક્કા ઉપર અલગ અલગ પાસા ઉપર તપાસ ચાલુ છે રકમ મળી આવી હતી એ રકમ બાબતે જે જેમાં અમે આપને હમણાં કહ્યું કે જે અમુક હકીકતો હતી ઇન્વેસ્ટિગેશનની એના જામીન ઉપર છૂટ્યા પછી આપણા સપાટી ઉપર આવી છે તો એ બાબતે જે એકસઠ લાખ રૂપિયા જે છે એ બાબતે એને પૈસાના શું કર્યા ક્યાં હાલ કોઈ જે આપ્યા છે કોઈ દેવું ચૂકવ્યું છે શું બાબત છે એ બાબતે તપાસ કરવાની છે અને જે પણ હકીકત સામે આવશે એ અમે ચોક્કસથી મીડિયા આપનું હા વડોદરાથી ફરાર થઈને ઋષિ જે એનું ઘર એક ભાડે રાખ્યા હતા બેંગ્લોરમાં ત્યાં બેંગ્લોર ઓરંગાબાદ ભોપાલ અને પછી છેલ્લે ગોવામાં એને અમુક ઇવેન્ટ્સના કામ માટે જેવું એને જણાવ્યું છે તો ઇવેન્ટ્સના કામ માટે એ ત્યાં હતા અને ત્યાંથી એને લાવ્યા છે આંગળીયા પેઢીના જે પણ એક્ઝોસ્ટ જવાબ જે લેવાના હતા ઇન ડિટેલ એ સ્ટેટમેન્ટ્સ અને એમના ફેક્ટ જે છે એ વેરીફાઈ થઈ ચૂક્યા છે અને હાલ અમે અમારી તપાસમાં ચાલુ હાલ આ તબક્કે ઋષિ સાથે કોઈ વ્યક્તિઓને સંભળાવી હોય એવું ધ્યાને ઋષિ તુષાર અરોઠે જે છે એમના પિતાજી છે તુષાર અરોઠે તેઓ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં આ કોચ તરીકે અત્યારે ફરજ ઉપર છે અને રીષિ પણ અગાઉ કોઈક અમુક અંડર એટીન્સ કે રંજીસ અલગ અલગ વરિયસ ટૂર્નામેન્ટ્સમાં ઇજાટ ક્રિકેટર પ્લેયર તરીકે તેઓ રમી ચૂક્યા છે હા જે ટિકિટની મેં આપને વાત કરી તો એક વ્યક્તિની એકવીસ લાખના ફેક ટિકિટ આપીને અને ચીટિંગ કર્યા હતા રાજકોટમાં એ રાજકોટમાં એ વ્યક્તિને અને જે તે લોકલ પોલીસને પણ આપણે જાણ કરી છે એઓને જરૂર પડશે તો તેઓનો પણ જે છે આરોપીના કબજા એ રાવપુરા પોલીસથી લેવામાં આવશે હાલ અન્ય કોઈ ક્રિકેટરોની સંડોવણી બાબતે આપણે અગાઉ પણ તપાસ કરી ચૂક્યા છે એના સીડીઆર સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ એના જે પણ કોન્ટેક્ટ સોશિયલ કોન્ટેક્ટ્સ આપણે વેરીફાઈ કર્યા છે હાલ હાલ આજ સુધી આપણને એવી કોઈ શક્યતા જણાઈ નથી હા એના ફાધરના અગાઉ ઋષિના કોઈ દેવા થયા હતા કોઈ ક્રિકેટના સટ્ટા બેટિંગ બાબતે એ જેમ આપણે પણ કહેલું હતું વાત કે દેવું ચૂકવવા માટે એના ફાધરે કોઈક મકાન વેચ્યા હશે તો એ મકાનનું દેવું ચૂકવવા માટે ઋષિએ પૈસા એના થકી એના ફાધરને દેવું થયા હતા એટલે એ પૈસા એને એના દેવું ચૂકવવા માટે એને આપ્યા હતા ના એસ એસ એ બાબતે પણ તપાસ અગાઉ થઈ ચૂકી છે અત્યારે સટ્ટા વેટિંગમાં એના અગાઉના કોઈ હજુ સુધી હાલ તપાસમાં આવ્યા નથી